Dahod મનરેગા કૌભાંડ મામલે ગુજરાતના પંચાયત રાજમંત્રી Bachu Khabadના મોટા દીકરા બાદ નાના દીકરા કિરણ સહિત ચાર લોકોની પોલીસે ધરપકડ કરી હતી, જેમને આજે કોર્ટમાં રજૂ કરીને પોલીસે ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરી હતી. જો કે કોર્ટે kiran khabad અને જે ટીડીઓ છે રસિક રાઠવાના ચાર દિવસના અને એપીઓ દિલીપ ચૌહાણના દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પણ આ કેસમાં અત્યાર સુધી આરોપીઓની સંખ્યા કેટલી થઈ ગઈ છે અને હવે શું થશે તેની વાત કરીએ આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. Dahod જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાં મનરેગા યોજના હેઠળ થયેલા એકોતેર કરોડ રૂપિયાના કૌભાંડના મામલે પોલીસની તપાસનો ધમધમાટ ચાલુ છે. આ કૌભાંડમાં સત્તર મેના રોજ Bachu Khabadના મોટા દીકરા બળવંત ખાબડ સાથે તત્કાલીન ટીડીઓ દર્શન પટેલની ધરપકડ કરવામાં આવી હતી. એ બાદ ગઈકાલે વધુ ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં Bachu Khabadના નાના પુત્ર kiran khabad, એજન્સી માલિક પાર્થ બારિયા, દેવગઢ બારિયાના એપીઓ દિલીપ ચૌહાણ અને ધાનપુરના તત્કાલીન તાલુકા વિકાસ અધિકારી તેમજ હાલના નાયબ જિલ્લા વિકાસ અધિકારી આર એન રાઠવાનો સમાવેશ થાય છે. આ ધરપકડ સાથે આ કેસમાં ઝડપાયેલા આરોપીઓની સંખ્યા અત્યારે અગિયાર થઈ ગઈ છે. મનરેગા યોજના હેઠળ દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં બે હજાર એકવીસથી બે હજાર પચીસ દરમિયાન કરોડો રૂપિયાની ગેરરીતિઓ આચરવામાં આવી હોવાનું પણ બહાર આવ્યું છે. આ કૌભાંડમાં પાંત્રીસથી વધુ એજન્સીઓ સામેલ હોવાની આશંકા છે. તપાસમાં એ પણ જાણવા મળ્યું છે કે કામો કર્યા વિના બિલો ઉપાડી લેવામાં આવ્યા હતા, જેમાં ત્રણસોથી વધુ ચેકડેમ બનાવ્યાનો દાવો કરીને સોળ કરોડ રૂપિયાની ચૂકવણી કરવામાં આવી હતી. આ ઉપરાંત જોબ કાર્ડમાં બનાવટી એન્ટ્રીઓ, શ્રમિકોની સંખ્યામાં ખોટો વધારો અને નબળી ગુણવત્તાના કામો દ્વારા સરકારી નાણાંનો દુરુપયોગ કરવામાં આવ્યો હતો. પોલીસે અગાઉ આ કેસમાં સાત આરોપીની ધરપકડ કરી હતી, જેમાં મંત્રી Bachu Khabadના મોટા પુત્ર Balwant Khabad, technical assistant Manish Patel અને તત્કાલીન ટીડીઓ દર્શન પટેલનો સમાવેશ થતો હતો. એ બાદ ગઈકાલે ચાર આરોપીની ધરપકડ સાથે પોલીસે તપાસને વધુ તેજ કરી છે. Kiran Khabadની ધરપકડ વડોદરા હાલોલ હાઈવે પર વહેલી સવારે કરવામાં આવી હતી, જેના આજે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત પાંત્રીસ એજન્સીના પ્રોપાઇટરોને શોધવાની કામગીરી પણ ચાલુ છે અને પોલીસને આશંકા છે કે આ કૌભાંડમાં ચાલીસથી વધુ આરોપીઓ સામેલ હોઈ શકે છે. પણ અહીંયા સવાલ એ થાય છે કે બે પુત્ર એક ભાણેજની ધરપકડ થયા બાદ પણ Bachu Khabadે એક મંત્રી તરીકે પ્રતિક્રિયા નથી આપી. આ કૌભાંડમાં અને સંજોગોમાં પરિવારના મુખિયા તરીકે મંત્રીજીને આ કૌભાંડની ખબર જ ન હોય એવું બિલકુલ શક્ય નથી. આ કૌભાંડે સરકારી યોજનાઓની પારદર્શકતા અને નીતિ રીતિ પર સવાલ ઊભા કરી દીધા છે. તો આવા મંત્રીઓએ શું પદ પર રહેવું જોઈએ? આ કૌભાંડ સામે આવ્યું છતાં સરકારની મહેરબાની છે કે મંત્રીને હજુ સુધી હોદ્દા પર બેસાડવામાં આવ્યા છે. જોઈએ ક્યાં સુધી મંત્રીજી સરકારની આંખોના તારા બનીને રહે છે. અંતરાત્માનું સાંભળી પોતે પદ છોડશે કે પછી સરકાર તેમને રવાના કરશે એ પણ જોવાનું છે. પણ જ્યારે આ કૌભાંડ સામે આવ્યો અને એ જ કૌભાંડને લઈને પ્રતિક્રિયા હવે આપી છે શક્તિસિંહ ગોહિલે, જ્યારે તેઓ અમરેલી ગયા હતા ત્યારે Bachu Khabadને લઈને તેઓએ શું કહ્યું છે તે પણ સાંભળીએ.
મંત્રી Bachu Khabad છે, એના બે દીકરાએ કૌભાંડ કર્યું ને પકડાણા, ગુનો દાખલ કર્યો, પોલીસે અટકાયત કરી, શું કહે છે?
અમે સૌરાષ્ટ્રની વચ્ચે હું છું અને સૌરાષ્ટ્રનો જ છું, એટલે આપણા સૌરાષ્ટ્રમાં એક કહેવત છે કે જ્યારે વાડ જ ચીભડા ગળે તો એનું રક્ષણ કોણ કરે? એટલે રક્ષક જ જો ભક્ષક બને તો જનતાનું સૌથી મોટું નુકસાન થતું હોય છે. મિનિસ્ટરની, મંત્રીની એ જવાબદારી હોય છે કે જનતાના હિત માટેનો એક એક રૂપિયો જનતાને મળવો જોઈએ. અત્યંત દુઃખની વાત છે કે જે ગરીબ માણસને રોજગારી મળે એના માટેની મનરેગા, જે કેન્દ્રની કોંગ્રેસની સરકાર મનમોહનસિંહજી અને સોનિયા ગાંધીજીના નેતૃત્વવાળી સરકારે ગ્રામીણ વિસ્તારમાં મજદૂરને રોજગારી ના હોય તો કોઈ રોજગાર વગર ના રહે એટલા માટે મનરેગા, મનરેગાના સો કરોડ રૂપિયા, કોઈ નાની રકમ નહીં, સો કરોડ રૂપિયા ખવાય અને ખાનારા એ મિનિસ્ટરના દીકરાઓ નીકળે. જે ભારતીય જનતા પાર્ટી એમ કહેતી હતી કે હું ખાતો નથી ને ખાવા દેતો નથી, આ સ્પષ્ટ થાય છે કે કરોડોથી ઓછું ખાતા નથી, સાચું બોલનારને ચેનની રોટી ખાવા દેતા નથી. તાત્કાલિક મંત્રીના શું ખબર ન હોય, મિનિસ્ટરને ખબર નથી કે પોતાના દીકરાઓ સો કરોડનો ભ્રષ્ટાચાર કરે છે? એક મિનિટ પણ એ માણસને સત્તા પર રહેવાનો અધિકાર નથી. ભારતીય જનતા પાર્ટીની જવાબદારી છે કે મંત્રીનું રાજીનામું ના લેવાનું હોય, એને સેક કરવા જોઈએ, એને હાંકી કાઢવા જોઈએ, પક્ષમાંથી પણ અને મંત્રી પદમાંથી પણ. આનો અર્થ તો એ છે કે જનતાને લૂંટીને જે કરોડો આવે છે એ ભાજપમાં ક્યાંય ભાગમાં જાય છે? શું કામ પગલાં નથી લેવાતા? તમે જો સ્પષ્ટ છો તો પગલાં લેવા જોઈએ. કોંગ્રેસ પાર્ટીએ વારંવાર આ મુદ્દો ઉઠાવ્યો. અમે એક ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી મોકલી હતી અને ત્યાં ગયા લોકો ત્યારે ખબર પડી કે જે ગરીબ આદિવાસી વિસ્તારના ગામમાં ગામડાના રસ્તા થવા જોઈએ ત્યાં પાક્કા રસ્તાના નામે કરોડોના બિલ ઉધરાવી લીધા અને આ બિલ ઉધાર્યા બાદ એક પણ રસ્તાનું કામ થયું નહીં. આ બંને મિનિસ્ટરના દીકરાઓના નામની કંપનીઓના કરોડો રૂપિયાના બિલ આવે અને પાસ થાય. કોણ જવાબદાર છે આના માટે? અમારી ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી, સત્ય શોધક સમિતિએ પૂરો અહેવાલ રજૂ કર્યો. Dahodના જાગૃત નાગરિકોએ આરટીઆઈ કરીને વિગતો મેળવી કે ભાઈ તમે અહીંયા કરોડો કર્યા છે, આમાં તો કામ તો થયું જ નથી. એફઆઈઆર દેખાવ પૂરતી થાય એ બરાબર નથી. મિનિસ્ટર પોતે બેઠો હોય ને એનો દીકરો, એટલે કે હું જ ચોર, હું જ કોટવાળ ને હું જ ન્યાયાધીશ.
ન્યાય ક્યાં મળવાનો? એટલા માટે હું માંગણી કરું છું કે તાત્કાલિક હાઈકોર્ટના સિટિંગ જજના મારફત એમના મોનિટરિંગમાં આખી તપાસ થવી જોઈએ, તો જ દૂધનું દૂધને પાણીનું પાણી થાય. સંસદમાં પણ મેં આ પ્રશ્ન પૂછીને મુદ્દો ઉઠાવ્યો હતો. ચારે બાજુથી ઘેરાયા પછી જો કાગળ ઉપર ખાલી નામ માત્રની એફઆઈઆર કરીને લીલા લીફાફોફી થવાની પૂરી શક્યતા છે, ત્યારે હું આશા રાખું છું કે આમાં તટસ્થ તપાસ થવી જોઈએ, કડકમાં કડક સજા ગુનેગારોને થવી જોઈએ.
જે રીતે આ કૌભાંડ સામે આવ્યો છે ને દિન પ્રતિદિન હવે સવાલ છે તે સીધા જ મંત્રી bachu khabad ઉપર પણ થઈ રહ્યા છે કે કૌભાંડ તો સામે આવ્યો પણ છાંટા bachu khabad ઉપર ઉડ્યા છે, તો તેમની સામે પૂછપરછ ક્યારે કરવામાં આવશે કે કેમ તે પણ સવાલ છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.